આ રામભાઈ, એ મુદ્દો મુદ્દો શું હતો? એ સિત્તેર હજાર રૂપિયા તમારે કેમ આપવા પડ્યા, કોને આપવા પડેલા અને શું ઘટનાક્રમ હતો?
રોનકભાઈ, બહુ જૂની વાત છે, પાંચ છ વર્ષ પહેલાની વાત છે. જે તે વખતે કોઈ પ્લાન મૂક્યો હોય અને પ્લાનમાં ફાયર સેફ્ટીની જરૂરિયાત ઊભી થઈ હોય એટલે એને પૈસા માગ્યા હોય. એ મારી પાસે ન, મારા કન્સલ્ટ પાસે માગ્યા હોય. મારો કન્સલ્ટ જઈને દઈ આવ્યો હોય ને પ્લાન પાસ ન થયો, એ ફાયરની જરૂર ન પડી પેલી ફાયર સેફ્ટીની, એટલે મને પૈસા લઈને પાછો આપી ગયો. That's all.
Rambhai જી રામભાઈ, પણ કોઈને પૈસા આપવા એ પણ તો ખોટું છે ને રામભાઈ?
બરાબર. હું સંસદ સભ્ય થયો એના ત્રણ વર્ષ થયા, આ ઘટના છે એના પાંચ વર્ષ થયા. હજી એક બીજી તમને વાત, હેજી
રામભાઈ જી રામભાઈ, રૂપિયા આપવા કોઈ પણ સર્ટિફિકેટ માટે એ પણ તો ખોટું છે
માગવા એ ખોટું છે ને,
ને? એ ચોક્કસ છે રામભાઈ, પણ
કોઈ પૈસા માગે એ ખોટું છે ને. એ તમારી ફરજ છે કે ભ્રષ્ટાચાર કેમ બંધ થાય. હું હું આગેવાન છે, મારી ફરજ છે, હું સત્તા ઉપર આવ્યો એટલે હું એ કરું છું. મારી પાસે જે માહિતી આવે સરકારમાં આપું છું. ભ્રષ્ટાચારી એનું ધ્યાન, આ લોકોનું ધ્યાન દોરું કે આ કરપ્ટેડ છે. દાખલા કે સાગઠિયા, તો સાગઠિયાને આખી દુનિયાની ખબર છે, નવ દસ વર્ષથી આ બધું કરે છે, બધા બધું જાણે છે.
રામભાઈ કઈ હદ સુધી?
તમારા પ્રેસ વાળા પણ જાણે, તમારી ચેનલ વાળા પણ જાણે છે.
રામભાઈ મારે એ નહીં રામભાઈ, જુઓ, મારી ચેનલ જાણતી હોય તો હું પ્રસારિત આજે પણ કરવા તૈયાર છું, સતત એ જ પ્રસારણ કરવા તૈયાર છું.
તમારી ચેનલને મારી હાજરીમાં અત્યારે તમારો ABP Asmita નું જે કોઈ પરાક્રમ છે એને પૂછો કે સાચી વાત છે ખોટી, કે સાગઠિયા ભ્રષ્ટાચારી દસ વર્ષથી કરે જ કે નહીં.
કયા કયા પ્રકારનો ભ્રષ્ટાચાર આપે ફાયરમાં અને રાજકોટ મહાનગરપાલિકામાં જોયું?
દરેક જગ્યાએ જેને કોઈને જરૂરિયાત હોય એ બધું તમે બિલ્ડર એસોસિએશન વાળાને પૂછો કે ભાઈ તમને શું તકલીફ છે. અમે તો વખતો વખત રજૂઆતો કરતા હોય.
કેટલું
હમણાં મેં છેલ્લે રજૂઆત એ કરી કે જે એરપોર્ટ છે એ પોર રાજકોટમાં હતું, પાદરમાં, એ બંધ થયું અને એ એરપોર્ટ ગયું અહીંથી ચાલીસ કિલોમીટર દૂર. અહીંયા એવો નિયમ હતો કે અઠ્ઠાવીસ કિલોમીટરની રેન્જમાં હજી પણ એનઓસી જોઈએ. હવે રાજકોટમાં બિલ્ડિંગ બનતું એનું આ એરપોર્ટમાં એનઓસી ન જોઈએ, છતાં એ લોકો માગતા. મેં રજૂઆત કરીને રસ્તો કર્યો કે ભાઈ આ ખરેખર વ્યાજબી નથી. બે માળ ત્રણ માળનું સામાન્ય માણસ બિલ્ડિંગ બને એમાં પણ જો એનઓસી માગે તો એ વ્યાજબી વાત નથી. મારી રજૂઆત સાંભળીને એને એક્શન લેવાના. આ ભ્રષ્ટાચાર નાબૂદ કરવાનો એક વાત થઈ.
રામભાઈ
બીજી વાત કરો એમાં હું તમને જવાબ આપું.
હું અને રામભાઈ જુઓ, હું જાણું છું કે જ્યારે જ્યારે ભ્રષ્ટાચારની વાત આવી છે આપ ખુલીને સામે આવેલા છો, મારી ચેનલ ઉપર લાઈવમાં પણ બેઠેલા છો, એમાં કોઈ ડાઉટ જ ન હોઈ શકે. મારે એ જ જાણવું ને સમજવું છે.
જી,
હું ફરીથી કહું છું, કાલ આખો દિવસ રાજકોટ રહીશ અને આનો એક્સપોઝ પણ કરીશ, ક્યાં ક્યાં ભ્રષ્ટાચાર કયા કયા લેવલે થયેલો છે આપ મને કહેવો તો કહીશું.
તમને વજુભાઈએ શું જવાબ આપ્યો? તમે હું તો બોલીશમાં.
મને વજુભાઈએ સ્પષ્ટ કહ્યું કે આખું તંત્ર ભ્રષ્ટ થઈ ગયેલું છે,
હા, મારા સિનિયર છે, મારા વડીલ છે, મારા નેતા છે ને મારાથી વીસ વર્ષ મોટા છે. એ માણસે આપને એક કલાક સુધી ચર્ચા કરી તો એમાં બધો સાર મારા ભાઈ એમાં આવી ગયો. હું તો બહુ નાનો માણસ છું એની પાસે.
પણ મારા લોકો
વજુભાઈ જે કીધું એ, વજુભાઈ મેયર રહી ચુક્યા છે, અધ્યક્ષ રહી ચુક્યા, મિનિસ્ટર રહી ચુક્યા, એટલા વર્ષ મિનિસ્ટ્રી કરી, એટલા વર્ષ ગવર્નરશીપ કરી, એનો નિચોડ એને તમને કીધો તો પછી હું તો સામાન્ય માણસ ગણાવ એની પાસે.
રામભાઈ, આપ પણ સાંસદ છો અને આપ બહુ નજીકથી જાણો છો આ તંત્રને, આપ એ પણ જાણો છો.
સાંસદ છો પણ હું મારા લેવલે હું સિમ્પલ માણસ છું. હું સાંસદનો પાવર એને મને નથી ને મને એવી કોઈ પેલી નથી. હું છે ને સિમ્પલ માણસ છું, લોકોના પ્રશ્નોને વાચા આપું છું.
રામભાઈ આપ
એ પેપરમાં કે મીડિયામાં નથી આપતો, ઉપર મારા સત્તાવાળાનું હું જાણ કરું છું. મારી સતત રજૂઆતો ચાલુ હોય છે.
રામભાઈ આપ પણ જાણો છો કે હું સતત આ ભ્રષ્ટાચાર સામે મુહિમ ચલાવતો રહ્યો છું, એટલે જાણું છે કયા,
તમે મારા આઈકોન છો, તમારા દરેક શો હું જોઉં છું.
હું એટલે જ એક્સપોઝ કરવા માંગુ છું રામભાઈ.
અને મેં તમને બે દિવસ પહેલા કીધું તો તમે એટલા બધા આક્રોશથી બોલો કે કદાચ ટીવીની બહાર હમણાં નીકળી જશો. એ બે દિવસ પહેલાના મારા તમારે યાર એનો શબ્દો છે.
ઓ રામભાઈ, નહીં નીકળું, હું એ બી કહું, આ સિસ્ટમને તોડીશ આ ભ્રષ્ટાચારની, એટલે તમારી તમારા સહકારની જરૂર છે મારે.
નહીં નહીં નહીં, એટલે મારું કહેવાનું બહાર નીકળી જાઓ એટલે એમ કે ટીવીમાં એવો તમે આક્રોશથી વ્યાપ કરતા કે હમણાં એમ થાય કે ટીવીમાં બહાર નીકળીને આવી જશો તમે, એટલા આક્રોશથી તમે બોલો છો એમ વાત કરું છું.
હું રામભાઈ એ જ કહેવા માંગુ છું, આ ભ્રષ્ટાચાર ના ના, અરે જરા તમે એવું કહેતા પણ નથી, હું ખાલી એ જ કહું છું, જો આ સિસ્ટમ તોડવી તો પડશે રામભાઈ, અને તમારી મદદની મારે જરૂર છે.
ટીવીમાંથી છૂટા થઈ જશો એવી વાત નથી. હા હા, એ બધાએ સાથે મળીને તોડવી જોઈએ. એમાં રાજકીય લોકોએ, અધિકારીઓએ, પત્રકારોએ, સામાજિક અગ્રણીએ બધાએ જોઈન્ટ થવું જોઈએ અને આ મુહિમ ઉપાડી અને જે કોઈ ખોટા માણસો હોય, જે કોઈ ભ્રષ્ટાચારીઓ, જે કોઈ આવો જીવ લેતા હોય એને બધાની તપાસ થવી જોઈએ, એની ઉપર એક્શન લેવા જોઈએ. એ મતનો છે ને અહીંયા પણ મેં એમ કીધું કે ચાર વર્ષથી જે માછડો મોતનો ખડકો તો ત્યાં સુધી કેમ ખબર ન પડી? એના અનુસંધાને જ અહીંયા નક્કી થયું છે કે એ જે બનાવ બન્યો ત્યારથી અત્યાર સુધી કલેક્ટર, કમિશનર હોય એના બધાના નિવેદન લેવા. એનો મતલબ શું થયો?
રામભાઈ, એક વાત એ પણ સામે આવી કે આના ત્રણ નોટિસ પણ આપી, પછી નોટિસ રોકી દેવામાં આવી તોડવાની.
હમણાં આ તમારો બનાવ બન્યા પછી બીજે દિવસે મેં આરએમસી ના કમિશનર જેની બદલી થઈ ગઈ, એ બદલી પેલા બે કલાક પેલા મને ખબર નથી કે આની બદલી આજના જ થઈ જાય, ખબર હતી કે બદલી થઈ જશે, તો તપાસમાં આંચ ના આવે એટલે એને બદલી કરી દીધી અને પેલા વિના રાખી દીધી એને કોઈ હોદ્દા વિના. એને મેં સવારે કીધું હતું કે સાહેબ હવે પછીથી ક્યારેય પણ કોઈ બનાવ ન બનવો જોઈએ. તમારા અધિકારીઓ નોટિસ મોકલે છે લેખિતમાં કે આ તમારું ગઈ ગેરકાયદેસર પાડી ના આમ થશે તેમ થશે, એ નોટિસ લઈને જાય છે, ગાડી લઈને જાય છે, એનો વહીવટ થઈ જાય એટલે પછી નોટિસ ફાડી નાખે છે. આજથી તમે એવું નક્કી કરજો કે હવે પછી કોઈને નોટિસ આપો તો ઓનલાઈન નોટિસ આપવાની, સક્ષમ અધિકારી એનું ચેક કરે અને ઓનલાઈન નોટિસ આવ્યા પછી જો એનું પૂર્તતા થાય પછી જ વેવ થવી જોઈએ. આ લોકો સાથે ચીઠું લઈ જાય, પૈસા આપી દે એટલે ફાડીને પાછા ઉતારીએ છે. આ મારી ત્રણ દિવસ પહેલાની વાત છે, એની બદલી થઈ એ દિવસે અને એની પાસે રેકોર્ડિંગ હશે, મારી પાસે હશે.
રામભાઈ, આ કેસમાં નોટિસ અપાઈ હતી?
તમને આ છેલ્લો દાખલો આપું.
ભાઈ, આ કેસમાં નોટિસ અપાઈ હતી એવું કઈ ધ્યાનમાં આવ્યું હતું?
જી,
આ જે ગેમ ઝોન હતું એને પણ નોટિસ આપીને પછી નોટિસ રદ રાખી?
મારા ભાઈ ગેમ ઝોન ત્યાં બન્યો એ જ આ આગ લાગી તે મને ખબર પડી. મારું કામ એવું છે કે હું મારી ઘર, મારો કાર્યાલય, મારો ઓફિસ.
નહીં ના, આપને આપ રામભાઈ, આપણે રોકો રામભાઈ, આપની વાત નથી કરતો, હું તો ખાલી એ જાણવા માંગુ છું કે આ આ ગેમ ઝોનની પણ
નહીં ભાઈ, એ મને ખ્યાલ નથી. ત્યાં ગેમ ઝોન હતો એ જ મારા ભાઈ મને ખબર નથી. પછી નોટિસ આપી ના આપી કેમ ખબર પડે?
એક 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 છેલ્લો સવાલ, અને ગુજરાતના દીકરા તરીકે ગુજરાતના એક વડીલ સાંસદના સવાલ, હું એક અઠવાડિયું બોરિયા બિસ્તરા લઈને રાજકોટ આવું રામભાઈ, મને લોકો મળશે આ ભ્રષ્ટાચાર બતાવવા?
Welcome, મારા મહેમાન થાજો, મારા ઘરે જ ઉતરજો, મારી હોટલમાં જ ઉતરજો.
મને મને ભ્રષ્ટાચારીઓના એડ્રેસ મળી જશે? બોલો, હું હું એક્સપોઝ કરીશ મને જો ડોક્યુમેન્ટ મળે તો.
તમે યાર
જો હું તો નફ્ફટ માણસ છું રામભાઈ, તમે જાણો છો.
તમને એડ્રેસ મળે, બધું મળે. તમે આમાં તમારી આંખમાં તમારે કોઈ આંખ પરોવીને તમે વાત કરો ને સામે વાળો આંખ ન પરોવી શકે ને આની આવી ચર્ચા સાથે તમારે સમજી જવાનું કે ભ્રષ્ટાચારી છે. એના પ્રૂફ ન મળે ને એ પ્રૂફ તમારે ગોતવા પડે.
રામભાઈ, ગોતવા મદદ કરશો મને કહો, પરોક્ષ રીતે મદદ કરશો?
હું બધાને મદદ કરું છું, ખુલ્લેઆમ મદદ કરું છું. મારી સરકારને હું રજૂઆત કરું છું. જ્યાં જ્યાં હું હવે તમને છેલ્લો દાખલો આપી દઉં, સિક્રેટ વાત છે પણ કહી દઉં છું, જે ગેસના બાટલા ઉપર સ્ટુડન્ટ બેસીને જતા હોય કેબમાં, એની મેં હમણાં કાલે રજૂઆત કરી અમારા મિનિસ્ટરને કે ભાઈ વેકેશન ફૂલ છે, આ કેબમાં પાંચ કે સાત કે આઠની મંજૂરી હોય છે, એમાં પંદર પંદર લોકો ઘેટાની જેમ વિદ્યાર્થી ભરે છે સસ્તાની લાઈનમાં. એના મા બાપ પૈસાદાર હોય, ગાડી હોય, પણ છતાં છોકરાને એમાં મૂકે અને જે દિવસે ગેસનો બાટલો પીએનજી કે સીએનજી નો ફાટે ત્યારે શું હાલત થવાની? આવી જ થવાની. માટે મહેરબાની કરીને પ્રિકોશન લઈને આખા ગુજરાતમાં, આખા દેશમાં આના માટેની વ્યવસ્થા કરવી છે.
પણ રામભાઈ
અને સરકારે પણ હું તો એવું સલાહ આપું છું કે ટ્રાન્સપોર્ટિંગ વિદ્યાર્થી માટે કંઈક સસ્તું કરી અને એના માટે કંઈક રસ્તો કરવો જોઈએ.
રામભાઈ છેલ્લો સવાલ, જો ત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે, હવે આ સિસ્ટમ ખરાબ થાય એમાં અમે નાગરિકો કેટલા જવાબદાર? અમે પાર્ટી કેમ જવાબદાર નહીં? અમે તો તમારા ઉપર ભરોસો મૂકીએ, સરકાર ઉપર ભરોસો મૂકીએ,
બધા સરકાર ઉપર ભરોસો મૂકે ને સરકાર ભરોસામાં ખરી ઉતરે છે. જેવી એની પાસે કોઈ બાબત આવે એટલે એની તપાસ થાય છે અને એના પગલા ભરે છે.
પણ અંત તો નથી આવતો ને. જોવા કેટલી દુર્ઘટનાઓ થઈ.
પણ દુર્ઘટના એ તો અકસ્માતે દુર્ઘટના થઈ છે. આ જે ઘટના બની એ દુર્ઘટના ન કહેવાય, એ અકસ્માત ન કહેવાય, એ નિર્લજ્જ ભૂલ છે. અને એને માટે દરેક એમાં ગુનેગારો એને સજા થવી જોઈએ અને જે અધિકારીએ આંખ મીચામણા કર્યો એને પણ સજા થવી જોઈએ.
તો એ
હું તો હજી એમ કહું છું કે જમીનની જાહેર હરાજી થવી, અધિકારીઓ પાસે પૈસા વસૂલ કરી અને જે વળતર આપવાનું છે ને આના કરતા પણ વધુ વળતર એ જેના ગુજરી ગયા એને આપવું જોઈએ, જેથી બીજી વાર દાખલો બને કે આમાં કોઈ આવા ધંધા ન કરે.
ભૂલો તો ભાજપની સરકારમાં થઈને આ બધી, ચલો ભૂલ ગણીએ તો પણ.
ભાજપની સરકારની વાત નથી, અધિકારીની સિસ્ટમની વાત છે. અધિકારીની જે કોઈ ગેરરીતિ હોય સરકાર પાસે પહોંચે ને કોઈ પગલા ન લીધા હોય તો કયો તમે મને.
કોઈ પણ બાબત હોય.
પગલા લીધા તો આ સ્થિતિ ના આવે ને.
અને બીજા નંબરમાં જે બીજી તમને વાત કરું, પગલા લેવાય છે પછી એનો કોર્ટમાં કેસ થાય છે, એની રજૂઆતો થાય છે, કેસ લાંબે સુધી ચાલે છે, એમાં સાક્ષી પુરાવા ઘણીવાર ફૂટી જાય છે, ઘણીવાર કોઈ બીજા ફૂટી જાય છે, એટલે સાબિત થવામાં મુશ્કેલી પડે છે. હું તમને ખાલી એક મારો દાખલો આપી દઉં જો તમારી પાસે ટાઈમ હોય તો. મેં ઓગણીસો એકાણુંમાં મેં ઇન્કમ ટેક્સ વિરુદ્ધમાં ફરિયાદ કરી હતી ત્રણસો રૂપિયાની લાંચમાં.
પૂરો ટાઈમ છે.
ઓગણીસો એકાણુંમાં પોરબંદરમાં હું કોર્પોરેટર હતો ભાજપનો.
જી
મારા મિત્ર પાસે સર્વે કરવા જે નીકળતા ને એને ત્રણસો રૂપિયા માંગ્યા હતા, એની દરબારનો દીકરો હતો અને પેન્ટર હતો, પેન્ટર કલાકાર. એ કલાકાર પાસે ત્રણસો રૂપિયા માંગ્યો. ઓલો ભાઈ રાતના રડ્યો કે રામભાઈ મારી બૈરીની હાજરીમાં મારા ઘરમાં આવીને કે ફ્રીજ ક્યાંથી તમારી પાસે આવ્યું? મારી જિંદગીની પહેલી વખત મેં આ ફ્રીજ લીધું તો ચાર કે પાંચ હજારનું ફ્રીજ આવતું હતું. એની પાસે ત્રણસો માંગ્યા એટલે હું રાતના અમે ટેક્સી બાંધીને ચુડાસમા આરપી ચુડાસમા કરીને એસીબી વાળાની ઓફિસ ત્યારે જુનાગઢ હતી, એને અમે મળ્યા. આખી રાત કૂચો ખાંડ્યો, નવસો રૂપિયા ટેક્સીના આપ્યા અને પાછા અમે આવ્યા ને એને હવાના પકડાયો. પકડાવ્યા પછી કેસ સાબિત કરવા માટે કોર્ટમાં ધક્કા થવા માટે અમે લાંબા થઈ પડ્યા. મારી પાસે ત્યારે ટિકિટ ભાડાના એટલા પૈસા નહોતા હું આ બધું કરું, એટલી લેન્ધી પ્રોસિજર હતી. છેલ્લે એ ભાઈનું શું થયું ભગવાન જાણે, પણ પછી જ્યારે વારો આવ્યો ત્યારે મારી ઉપર રેડ પાડી ને એ પોલીસના કહેવાથી પડી અને એ હું રાજકોટમાં હતો ત્યારે પડી ને એ વખતે પણ મારી પાસે જ કરપ્શન લેવામાં આવ્યું. હું જે તે વખતે સેટલમેન્ટમાં બધામાં નિર્દોષ છૂટ્યો, પણ જે થયું એ તો થઈ ગયું. કોણ બીજી વાર ફરિયાદ કરવા જાય?
રામભાઈ, રામભાઈ આનો અંત શું બને? જો અધિકારીઓ જો આ બેફામ હોય,
ને ત્યાં કેન્દ્ર સરકારમાં કોંગ્રેસની સરકાર હતી અને એ વખતે મેં કેસ કર્યો હતો.
ત્યારે હું અત્યારની વાત કરું રામભાઈ,
ફરિયાદી નામ છે જીતેન્દ્રસિંહ સોઢા અને અત્યારે અમદાવાદમાં છે અને કલાકાર મોટો છે અને ગુજરાતના કેન્દ્રના એને ઇનામ મળેલા છે.
રામભાઈ આ બધાનો અંત શું? જો અધિકારીઓ બેફામ હોય, ભ્રષ્ટ હોય, અંત શું? જો દુઃખી તો અમે લોકો થઈએ, નાગરિકો થઈએ આપણે.
એનો અંત માટે સરકારે, સમાજે, જાગૃત નાગરિકોએ, મીડિયાએ પ્રમાણિક પ્રમાણે ફરજ બજાવવી જોઈએ. તમારા મીડિયાને પણ કવર આપે છે, લઈ લે છે ને ભ્રષ્ટાચાર અટકાવે છે.
રામભાઈ માફ કરજો, પણ આપનું નામ રામ છે, ભગવાન રામનો પણ કોઈ તાકાત હોય તો મને ખબર મોકલાવો.
તમને કવર મોકલવાની વાત નથી. મીડિયા એટલે એમાં કેટલા બધા બધા સારા માણસો હોય, બધા ખરાબ માણસો ન હોય. તમે અહીં આવજો, હું તમને દાખલો આપીશ કે કોને ક્યાં કોણ કવર શું કરવા આપે છે.
પણ
કેમ ભાઈ એને જ એકને જ હાઈલાઇટ થઈ રાખો? હું એટલું કામ કરું કેમ મને કોઈ હાઈલાઇટ નથી કરતું? એનું કારણ શું? એટલા માટે ઓલો હપ્તો આપે કે ભાઈ મારી રાજનીતિ તમે ચમકાવો અને મન થાય તો એ કહે કે રામભાઈની વિરુદ્ધમાં લખો.
પણ જો મને કોઈ આપતું નહીં, મને તો કોઈ પૂછતું બી નથી, આપતું બી નથી.
તમે આવજો, હું તમને ખાનગીમાં પેપરના જી જી
કોણ કોણ રાજનેતા હતો, કોણ ચમકાવો? હું ચમકાવી દઉં એને. કયો હતો કોણ?
શું એ એને તમને જાહેરમાં નહીં, મારી પાસે આવજો ને, હું નામ આપીશ બધાના. હું કોઈના બાપથી ડરતો નથી, હું તમને નામ આપી પુરાવા આપીશ. માત્ર રિક્વેસ્ટ એટલે કે તમે મારે ઘરે આવજો, જમજો ને હું તમને જમતા જમતા બધી માહિતી આપીશ.
રામભાઈ, આપ પણ જાણો છો.
તમારે હિંમત હોય તો ખોલીને બોલજો.
રામભાઈ, હું ફરીથી કહું છું, ભગવાન સિવાય કોઈના બાપની તાકાત નથી રોનક પટેલની હિંમતને રોકવાની. હું આપની જોડે આવીશ, આપની જોડેથી સરનામું લઈશ, એ વ્યક્તિને પૂછીશ, એ વ્યક્તિને બતાવીશ. બસ મને ખાલી જ્યાં જ્યાં ખોટું થયું ને એનું લિસ્ટ આપી દેજો.
રોનકભાઈ, મારા ભાઈ, તમારી ઉંમર કરતા મારી ઉંમર મોટી હશે કદાચ. કેટલા વર્ષ થયા તમને?
તો તમારા દીકરા સમાન છું રામભાઈ, દીકરા કરતા.
તમારી કેટલા વર્ષ થયા તમારી ઉંમર?
મારી ઉંમર ચોપન થઈ કહું, તમારા તમારા
બરાબર, મારી ઉંમર સડસઠ વર્ષ છે. તમે કલયુગમાં આવી રીતના કોઈને પૂછો કે ભાઈ તું પૈસા લે, ભ્રષ્ટાચારી, તમને કોઈ હા પાડશે?
જી
કોઈ હા પાડે?
ના ના કોઈ કોઈ આના તમારી જો તો આપે
આ એસીબી એટલા માટે કે છટકું ગોઠવીને પકડાય તો જ એ સાબિત થાય છે. તમને દાખલો આપું, આ સાગઠિયા છે, તમે એની તપાસ કરો.
મને એવી ચાર પ્રોપર્ટી આપજો રામભાઈ.
માનો કે એને પંચોતેર હજાર પગાર, તમારી ચેનલો કાલે બોલતી હતી પંચોતેર હજાર પગારમાં ત્રણસો ચારસો કરોડની પ્રોપર્ટી કેમ આવી ગઈ ભાઈ?
તો હું તો ખુલીને બોલું છું ને ભાઈ, કાલ બોલેલો, કાલ બોલેલો ને રામભાઈ, રામભાઈ બોલેલો ને કાલે એવું પ્રોપર્ટી.
કેમ કોઈ ચેક નથી કરતો? હે, એટલે એ જ હું તમે બોલેલા ક્યારે એ ભાઈ પકડાણો ત્યારે ને,
પણ એ પેલા મને ખબર હતો બોલતો, હું તો નફટ માણસ છું, તમે જાણો છો ને.
એ પેલા આખા રાજકોટને ખબર છે, એ પેલા આખા રાજકોટને ખબર છે કે આનું.
તો મારે ધ્યાનમાં લાવું તો તમે મને તો ઓળખતા હતા ને ભાઈ.
અને હજી તમને એક ચોખવટ કરી દઉં, એ ભાઈને અહીં કાયમી કરવાની કોર્પોરેશન વાત આવી, કોઈ અમુક લોકોએ ભલામણ કરી કે આને ન રાખો, ભ્રષ્ટાચારી છે, કરપ્ટેડ છે, આપણી પાર્ટીની સરકારની છાપ બગાડશે, છતાં કોઈ લોકોએ ભલામણ કરીને એને રાખ્યો. એ નવ વર્ષથી અહીંયા છે.
કોણ હતા ભલામણ કરવા કહેજો, નામ કહો તમે તાર, નામ કહો કોણ હતા એ.
નામ અત્યારે તમને અહીં રૂબરૂ આવો એટલે બધા કહીશ.
હું તમારી જોડે રૂબરૂ કાલે જ આવીશ રામભાઈ, મારા માટે અડધો કલાક ફાળવજો.
હા, અડધો કલાક નહીં, પાંચ કલાક રેકોર્ડિંગ નહીં કરવાની શરતે.
રેકોર્ડિંગ હું નહીં કરું, મારા દિલ દિલ અને દિમાગ બંનેમાં રેકોર્ડિંગ કરીશ રામભાઈ.
એટલા માટે કે મારો હું ભોળો માણસ છે, મારું રેકોર્ડિંગ કરીને અમારી પાર્ટીમાં કે અમારા આગેવાનને ક્યાંય ને ક્યાંય મને બદનામ કરવા માટે ટોળકી મારી પાછળ છે.
રામ રામભાઈ, ભોળાનો ભગવાન હોય કે ના હોય?
અને હું નિર્દોષ માણસ છું, હું સેલ્ફ મેડ છે, મેં કોઈનું પાણી નથી પીધું, કોઈની ચા નથી પીધી, એટલે હું બોલી શકું છું.
જી.
અને બધા કોઈ બોલવા જાય તો એના મોઢા બંધ એટલા માટે થાય કે અંદર ચાવતા હોય.
હવે એમ હવે તમે તમે કોઈની ચાર પાણી નહીં પીધું, મને જમાડવાની વાત કરો તો મારી ઉપર બી તો આરોપ લાગે ને.
હે,
હું ટિફિન લઈને આવું કાલ તમારે ઘેર.
હું તમારે ટિફિન લઈને, મારો સંસદ સભ્ય આવે જ છે દરરોજ, તમારે આવવાની જરૂર નથી ટિફિન લઈને. હું તમને આમંત્રણ આપું મહેમાન તરીકે, મિત્ર તરીકે, ને જાહેરમાં કહું ને તમારી ચેનલ ટીવી સાંભળતા હશે ને હું કહું છું.